પ્રેઝ લોર્ડ. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ 27મી તારીખ, સંત મોનિકાનો તહેવાર ઉજવીએ છીએ. આ સંદેશ સાંભળેલા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ તમને હંમેશા સારી તંદુરસ્ત બક્ષે, તમારા દરેક કાર્યમાં સફળતા બક્ષે. પ્રભુ તમને હંમેશા સુરક્ષિત રાખે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ, 23મો અધ્યાય, 27થી 32મી કલમ સુધી. ઈસુએ કહ્યું, ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમે ઢોળેલી કબર જેવા છો. તે બહારથી ખરેખર રૂડી રૂપાળી દેખાય છે, પણ અંદરથી મરેલા માણસના હાડકાં, બધી જ જાતની ગંદકીથી ભરેલી હોય છે. તમારું પણ એવું છે. બહારથી તમે લોકોને ધર્મિષ્ઠ લાગો છો, પણ અંદરખાને તો તમે દંભ અને અધર્મથી ભરપૂર ભરેલા છો. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે પૈગંબરોની કબરો ચણાવો છો, સંતોના સ્મારકો શણગારો છો અને કહો છો કે અમે જો અમારા વડવાઓના સમયમાં જીવતા હોત તો પૈગંબરોના ખૂન અમે કદી તેમની સાથે ભળ્યા ના હોત. એટલે તમે પોતે કબૂલ કરો છો, તમે પૈગંબરોના મારનારના સંતાન છો. તો પછી તમારા વડવાઓનું આદર્યું પૂરું કરો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઘણી વખત આપણે લોકોને ઓળખી શકતા નહીં. એમના બોલી પરથી કે એમના દેખાવ પરથી લોકો કેવા છે એમ આપણે ઓળખી શકીએ એમ નથી. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એવા લોકોની જ વાત કરે છે. આ ફરોશીઓ, શાસ્ત્રીઓ, આગેવાનો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તમને છેલ્લા 2-3 દિવસથી આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ આમના પર એટલા કઠિન શબ્દ વાપરે છે, કારણ તેઓ એવા હતા. એટલે પ્રભુ ધમકીઓ, તમે તો એવા છો, ચીટિંગ કરો છો અને બહારથી બહુ સરસ લાગો છો, પણ અંદર ખાને તમે તો અધર્મ અને ગંદકીથી ભરપૂર થયેલા છે એમ કરીને પ્રભુ ઈસુ સખત શબ્દ વાપરે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રીઓ, આ ફરોશીઓ બહારથી એકદમ ધાર્મિષ્ઠ લાગે છે અને ધર્મને લોકો માટે એટલા બોજારૂપ બનાવી દે છે, પણ પોતાને માટે એના દ્વારા એટલું સહેલું બનાવી દે છે. પોતાના સ્વાર્થ માટે એનો ધર્મનો ઉપયોગ કરતા હોય છે.
એટલે લોકો માટે એકદમ બોજારૂપ બની જાય છે, પણ આ લોકો માટે એકદમ ફાયદાકારક થઈ જાય છે. એટલે પ્રભુ ઈસુ આવા કઠિન શબ્દ, કારણ કે પ્રભુ ઈસુ આ લોકો કેવા છે લોકો ઓળખી શકતા નહીં, પ્રભુ ઈસુ તો ઓળખી શકે છે. એટલે પ્રભુ ઈસુ ઓળખી શક્યા, એટલે પ્રભુ ઈસુ આવા કઠિન શબ્દ વાપરે છે. કારણ આપણે જાણીએ છીએ, જે કબરો તો બહારથી, અને એ જમાનામાં એવું ઘણા બધા લોકો તહેવાર માટે, પાસકા માટે આવતા હતા. કદાચ અચાનક ભૂલથી પણ કબર અડી જાય, સ્પર્શ કરે, પછી એ લોકો અશુદ્ધ થઈ જાય, જે હેતુ માટે આવ્યા હતા અને એ પ્રમાણે એ લોકો પાસકા ઉજવી નહીં શકે એવું હતું. એટલે એ ઈરાદાપૂર્વક, એટલે જ્યાં જ્યાં કબરો હતું બરાબર કલર કરીને રાખતા હતા, ધોળેલ રાખતા હતા, જેથી કરી કોઈ સ્પર્શ નહીં કરે, કોઈ અશુદ્ધ ના બને. એટલે પ્રભુ ઈસુ એ જ કહે છે, તમે બધા રૂઢી આમ બહારથી બહુ મસ્ત મસ્ત લાગો છો, પણ અંદર ખાને તમે કેવા અધર્મનું એ બધું જે તમારા જીવનમાં ભરપૂર છે, એમ કરીને પ્રભુ ભારપૂર્વક એમના જીવન એકદમ, એટલે લોકો માટે ચીટિંગ કરે છે. એ લોકો કહે છે કંઈ અને કરે છે કંઈ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ પ્રભુના વચન જે સાંભળીએ એ પ્રમાણે જીવીએ, જેવો વિશ્વાસ રાખીએ એ પ્રમાણે વિશ્વાસમય જીવન જીવીએ. અને સાથે સાથે લોકો કહે છે, અમારા વડવાઓ આવું કર્યું, પણ કદાચ અમે જીવ્યા હોત તમે એવું ના કરત. પણ એટલું તો સાચું છે, એમના વડવાઓ પૈગંબરો મારી નાખ્યા હતા, પણ આ લોકો તો પ્રભુ ઈસુને પોતે મારી નાખવાના, કારણ કે એમના પ્રત્યે એમના વચન એ લોકો સ્વીકાર કર્યો નહીં. એમાં ચમત્કાર જોયા હતા, એમના વચન બિલકુલ નફરત કરતા હતા, પ્રભુ ઈસુ નફરત કરતા હતા. અને છેલ્લે પ્રભુ ઈસુને પણ આ લોકો, આ ફરોશીઓ, આ શાસ્ત્રીઓ, આ આગેવાનો મારી નાખવાના હતા. પ્રભુ ઈસુ બધું જાણે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આશાના યાત્રીઓ તરીકે આપણે પણ વિશેષ મનન ચિંતન કરીએ. આપણું જીવન કેવું છે કે પ્રભુની આપણે મનન ચિંતન કરીએ. આપણે સાચું જીવન જીવીએ છીએ, જેવી રીતે વિશ્વાસ રાખીએ, જેવી રીતે શ્રદ્ધા રાખીએ, પ્રભુ જેવી રીતે પ્રભુના વચન સાંભળીએ અને એ પ્રભુના વચન પ્રમાણે આપણે જીવીએ છીએ કે નહીં, એમ કરીને મનન ચિંતન કરીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર, પિતા, પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.